તો રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય માતાજી. ભાંડારાવની કે હર હર મહાદેવ ના આજ તમને દર્શન થયા કે હમણાં કમેન્ટ કરતા હોય કે હર હર મહાદેવ કઈ નથી કે વીડિયો દેખાતા.
આ રહી
આ રોય છોકરી તા
અને અમે તો હેને ઓઢે બેઠા ટાઈટ લાગે હતી ને અટાણે એક મીઠો જ
મારે તા ટાઈટ ને એટલે
કે ભાંડાડા મજામાં ના? હમ
ભાંડારાવને કે મોડા મોડા ખાઈ ધરાઈને બેઠા ઓઢે, ઠંડી
હમ
ને ટીવી જોઈએ.
લાગે હતી ને થોડોક મીઠો ઝઘડો થઈ ગયો અટાણે.
એટલે ઠાવકો ઝઘડો તો થયો છે એમાં. હમ હા,
ઝઘડો તો ઠાવકો થઈ ગયો, એ મીરા ગયા તો થાય.
ફાંડો પર ઠાવકો થઈ ગયો.
એ તો ખાઈ તો પછી ખાઈ ખમે તો ખમીએ.
જો ખાઈએ ને તો વજન તો વધે,
હમ
ઓકે
પડ્યા ખબર?
હા,
તું ખા તો તારું વધે, એવું કઈ ને રે.
ઓકે.
તે ન વધે પણ ઝઘડો
હા, એટલે ઝઘડો ઠાવકો રોગો થયો અમારે.
ઝઘડો તો થાય જ ને. બંડળાને કે ખાધા જ રાખું ખાધા જ રાખું તો પછી ખિસકાઈએ નહીં કામ.
પણ એમાં થયું કામ મારે જો એ ભાઈ આ આ હે ને, આમાં વાત વાત ઈ છે, જો અમુક નો ખોરાક હોય એટલો.
મમ્મી બિસારી હે ને
હમ હમ બાપ જેવા હોય એનો ખોરાક હોય, અને મારી દીકરીઓ પણ એવો ખોરાક છે, એવું કઈ નથી.
મારા બાપ જેવા હોય.
એટલે રોગી વાતું કરે કે બાપ જેવો, પણ અહીંયા પાછી
હા, બટ મારે રોગું વેટ નથી વધતો, એટલો એટલો વેટ નથી વધતો.
હમ એટલે વેટ તો એ સારું કે છોકરા હે એટલી, બાકી પછી મોટા થાવ પછી જોવો તમે વેટ કી નથી વધતો ઈ.
હમ
ના ના, હું ઈ કાં કે હું મલકનું કાને વેટ નથી વધતો.
હા, એટલે એટલે અમુક હે ને, અમુક ખાતા હોય તો વેટ ન વધતો હોય, પણ એ તો હે ને તમારી એનર્જી બહાર નાખો એટલે તમે એક્સરસાઇઝ કરતા હોય એટલે દોડતા હોય એટલે જાતા હોય આવતા હોય એટલે પ્લસ તમે હે ને ગ્રો થતા હોય એટલે એમ
હમ
હમ
પડ્યા ખબર? અમારે હે ને ગ્રો થવાનું ન હોય અમારે તો
એટલે પછી વધારે દેખાય, દીનું ન દેખાય એટલું રાતી દેખાય, અને રાતી ન દેખાય એ દીનું દેખાય.
હવે રાતી દેખાય એમ. એટલે એ બા કે માં કહેતા હોય કે એટલે પછી બહુ હે ને પછી ઉંમર થાય પછી બહુ જાજુ ન ખાવું એમ.
હા,
હમ પણ એવો ખાતા હોય તો કાંઈ વાંધો. પણ
જો હે ને ભંડારાને કે
એમાં હે ને મારી માની કઈક વાંધો હે, ખબર નહીં, બટ બિસારા મારા બાપની ખાવા દે.
આપણે ખાવા દે. મેં હે ને હવાના થોડીક સુખડી બનાવી,
સુખડી
સુખડી બનાવીને તો એ તો તમે તો તમારા કામમાં હતા તે બપોરના કે સાખી નહોતી,
મેં તો સાખી નહોતી, મને તો ખબર જ નથી કામ કે.
તો અટાણે આ જમીન બેઠા હતા તો એમાં પ્લેટ પણ પડી તો બે લઈ આવ્યા ને ખાધી
હમ
પછી
ખાધી ને પછી કઈ બોલ્યા નહીં કે કેવી હે કે આ કે ના કે. મેં કીધું કઈ કઈ બોલતા નથી તમે. મેં કીધું કયો તો ખરી કે ઢેફલી કેવી થઈ, તો કે બે માં તો કામ થાય કે હજી બીજી બે ખા તો પછી કે
તો પછી કઈક સાખીએ પ્રોપર સાખીએ તો એકવાર ખબર પડે ને કે ભાઈ એવું.
અને પછી હે ને પછી પછી મારી મા એના હાટું જજ કરે
ખાવ જાજ કરે.
હમ
તમે તમે બાપની જજ કરો બે ચાર ડેફરી ખાધી એમાં પાંચ ડેફરી ખાઈએ તો પણ એમાં કામ
હમ.
એમાં હે ને, જો આ લોકો જો ન ખાતા હોય ને, જેને ન ખાતા હોય ને, જેને જોયું ન હોય ખાવાનું કે માણસ કી ખાય, રાઈટ, એને એ થાય કે ઓહો એટલી ખવાય ને એટલું આમ થાય, એટલું ફલાણું થાય, ઢીકણું થાય. પણ એવો અમુકનો ખોરાક હોય. અમારે હે ને ત્યાં કા અમારે જે કહેવારાનો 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 તો બરાબર, પણ કાઠી હે ને અમારે લગભગ કાઠીવાળા બધા ખાતા હોય, ઠાવ કરો
કે વારા વાળાને
ખબર નહીં, અમે કોઈ જોયું નતું.
એ હે ને, એ લોકો કદાચ ખબર નહીં ખાતા હોય. એ કોરા ઓલી બાજુ બગોદરની ઉપર ઓલી કોરા, ઈ કોરા હે ને, ઈ કોરા ઓછો ખોરાક હેણો. પણ અમારે ત્યાં કાઠી તો લગભગ બધાનો ખોરાક એવો એમ.
હમ.
તે હમણે હાવ કઈ નવાય ને એને લોકો નવાઈ લાગે કે એટલું ખવાય કે એટલું. હે અમારે હે ને, જો વિહાવાડામાં હું તમને વાત કરે, હાલો વાત પ્રોપર કરા તમને કાં હતા ખરી એટલે ભાઈ માયાભાઈ નાજી કે આજ તો હે ને
પ્રોપર
હમ.
આજે આ વાતો કરવી ઠીકા ઠીક ન્યુ. હમ હમ ઉપર કાં?
તો બેહો કરો, ઉપર બેહો.
હા બરાબર છે.
જા વેહું હોય ને.
હમ તે એમાં અમારે વિહાવાડામાં અમારે કહેવાનામાં એમાં પાછા અમારા જ છે ઈ ન્યા ને એ અમારે શ્રીરામ ગ્રુપ કહેવાય એને, રાઈટ?
હમ.
હવે એ લોકોનો બધાને ખોરાક કેટલો ખબર છે? ત્રણ ત્રણ ચાર ચાર રોટલા તો ખાવા એટલે આમ ગોઠણિયાત દેવા એમ. ગોઠણિયાત દેવા મતલબ ખબર પડે, ગોઠણિયાત દેવા એ પણ પાછું એ અમારે પાસે નડા કે ગોઠણિયાત શું દેવા એમ, એટલે એમાં ઝડપ થાય એમ, રાઈટ?
બેને ક્યાં છે? હમ. હમ.
એટલે ચાર પાંચ રોટલા ખાવા એટલે કઈ મોટી વાત નહીં રે, આરામથી ખાઈ જાય એમ ચાર પાંચ રોટલા.
બે. હા
એટલે એ તો લાગોઠ અમારે.
હા હા.
એટલે આપણે બે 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 થી ત્રણ રોટલા ખાધા, વધી વધારે નથી ખાતા, ખોટું, પણ બે થી ત્રણ રોટલા તો ખાધા અમે પણ. એટલે અમારે બધાને લગભગ ત્યાં ખોરાક એવો. અમારે એક આ તો હતો અમારે, હમ એ હે ને એ પાંચ રોટલા તો ઓછામાં ઓછા જોઈએ એને.
હમ. નહીં કે હમ હમ. હોય ખબર.
હમ ની ન્યા અમારે ઓલો એનો એક વાડી આપણી જે અત્યારે જે છે ને આ હિદી પટેલ ને અત્યારે જે છે ને જ્યાં, હા અત્યારે મારા મોહિયા રીએ જ્યાં એ ખાંડા કામ કેતા નામ એ કે નામ ભૂલાઈ ગયું નહીં.
અત્યારે રહીએ ખબર નહીં, આપણે કઈ ખબર ન હોય, આપણે રહ્યા નથી.
હવે ન્યા હે ને કુંડી, એટલે પેલા તો કુંડી હોય ને પથરાની કુંડી, પેલા મોટી મોટી કુંડીઓ હતી, પાણીની કુંડી, રાઈટ?
હા, કુંડી પાણીની પાણીની હા. હમ.
એ મોટી કુંડી હે ને એની અહીંથી ઉપાડે ને એને નાખી દીધી ઉપરથી.
આપણે એટલા રોટલા ખાય તો ભંડારાને કે નાખી જ દે.
એટલે શક્તિ કેવી હોય પાછી કે એવું કઈ એવું ના કે ખાલી ખાય એટલે કે રોગ મોગું કે જન્મા સીધું ને જેવવાનું એવું નહીં, પાછી આમ તાકાત હોય એમ, હે એમાં તાકાત વાળા ઉમતા, રાઈટ?
હમ. હા.
એટલે અમારે છે ને પહેલેથી ખોરાક એવો બધા. ને અમારે એક ગામ, અમારા ગામમાં એ હે ને ટૂંકમાં અમારે પેલા શું હતું, પેલા તમને બધાની ખબર છે કદાચ કે આપણે હોળી હોય ને ત્યારે પછી નવી નવી હગાઈની થઈ હોય એટલે પછી હાડો લઈને જાય, ખબર હે?
હા હા, ખબર હશે.
હારડો લઈને, હારડો એટલે એમાં શું, હારડો એટલે કે પેલા તો શું આપણે પતાહા ને પતાહા નહીં પણ ઓલા આપણે ઓલા હારડો એટલે ઓલા એ સ્વીટ જ હોય, હા હાર બનાવ્યો હોય હાકરનો એમ, એટલે હાકર જ હોય, સુગર એ હા હા હાકર જ હોય એમ, પણ થોડી કાચી હોય એમ, કાચી થોડીક રાખી હોય ને એ પેલા બહુ હતું એ જોતું, એટલે એ લઈને જાય ને પછી બીજું કઈ થોડું ઘણું કદાચ હોય કાં તો જોડે લઈ જાય કદાચ કપડાં પણ આ તે હા એવું બધું લઈને જાય એ હોળી ઉપર એમ.
પતા ને પેલો આરડો હોય સ્વીટ, આખી હાર હોય એવડે એવડે, ટૂંકમાં સુગર જેવું એને ઓગારે દે. હા, કપડા કપડા જમાઈ લે.
હા, જમાઈ લઈને જાય એટલે હારડો એટલે ટૂંકમાં નવો નવો હગાઈ થઈ હોય ને હજે લગ્ન ન થયા હોય પેલા એમ, તો ત્યારે હારડો લઈને જાય.
હા
તો અમારે હે ને એક ભાઈ અમારા અમારા જે ભાઈ એટલે અમારા ભાઈ તે હે ને હારડો લઈને ગયો તો
હા,
તે ભાઈ તો એને ગો ને પછી ઓલા ખાવાનું તો કર્યું હોય ને તે લગભગ આમ ત્યાં હે ને જનરલી આવું હોય ને ત્યારે અમારે ત્યાં હેવું બહુ પ્રથા એમ, સેવ સેવ હોળી ઉપર સેવ ની પણ દેશી એમ, આ ઓલી હેવ નહીં ઈ ઈ નહીં, આ ઘરે લગભગ મોસ્ટલી ત્યાં જ બનાવતા હોય ઘરે હાથી, રાઈટ.
હોળી હોળી ઉપર દે દેહી વણર છે, ઝીણી ની ઘઉં ની વણર. હા, હાથી. હમ
ઈ સેવની પ્રથા હતી, એની હે લગભગ દોઢક પાલીની સેવ કરી હતી, દોઢ પાલીની એટલે પાલી પેલા તો પાલીઓ હતી ને, હમ એટલે હવે પાલીને તમને તો કાં ખબર પડે.
આપડે બાબા વાત કરતા
એટલે આ પણ મણી કે એટલે અમે કઈ અમારા સંભળાણમાં નહીં પણ અમારા બાના સંભળાણમાં અમારે બા વાત કરતા વધારે તેમ ત્યાં તમને શેર કરાવો એ વાત.
ના. હા, બા વાત
તે કે દોઢ પાલીની સેવ કરી હતી તે ઓલા ભાઈ ની કે કે ભાઈ કે કાં એટલે પેલા તો જાય જમાઈને આવે તો બેહાડે ને ખાવાનું તો પછી તાણ તો કરે ને તો તાણ કરે તો એટલે દોઢ પાલીની હેવ ખાય હું ખાઈ ગયો પોતી એકલો. તે પછી હે ને ચીઠી લખી દીધી એને કે હે ને અમારે ભાઈ અમારે દીકરી કે તારું પૂરું નહીં કરે કે, એટલે અમારે કે આ આ પૂરું કરતો જાય એટલે આજે પૂરું જાય ત્યાંથી જેમ ત્યાંથી પૂરો છોટાડા દે દીધા ટૂંકમાં કહેવાનો મતલબ એમ, કારણ કે એ કે અમારી દીકરી એટલું કરે આટલું રાંધે હા કે તારે મરી જતો હતા એ કે.
સહી લેતો જાય ત્યાંથી પૂરું છૂટા છૂટા આપે, છૂટા છૂટા આપે છે બધી. હું પણ હું
તે આજ મને એ કહે કે છે ને જો એટલું, એટલે મેં કાં કીધું એ કે મેં કીધું આ ચાર ઢેફલી ખાધી મેં, એટલે હજે તો ચાર જ ખાધી, પણ મેં કીધું તો કહેતી હોય ને તો મેં કીધું આખું હે ને ભાઈ હજી એટલી બનાવી ને એટલી બધી ખાઈ જા ડબ્બામાં, આગળ હમણાં પૂરી કરે જાય
ડબ્બામાં હે એટલે એક થાળી ખાઈ છે અહીં કે હું તો મેં કહું હું તો આગળ કલાક આગળ સહી કરીને ભાગા.
તો એ પણ એમાં કાં ખાવું એટલે કઈ થોડું એવું હોય કે ન ખવાય એમ મને.
ના, પણ ડબરો એક ખાઈ જાવ તો મેં ભાગીએ, બીજું તો કામ કરવું.
હમ ના રે ના, અમારે ભાઈ મારા હા મારા એક સાડા એક સાડા હું તો ને ભાઈ રમેશભાઈ રમેશભાઈ ને આ અમે વડોદરા રહેતા વડોદરા રહેતા ન્યાની એક વાત કરું બીજી, ન્યા હે ને બધા બધા ઓલા લોકો બધા ખાઈ લીધું તો અમે મોડા મોડા પછી જમ્યા, તે મોડા મોડા ખાધું એટલે ખાધું એટલે ઠાકોર ખાધું એમ. ને પછી હે ને માંડવી પાક બનાવ્યો હતો,
હમ
માંડવી પાક. તે માંડવી પાકની બે થાળીઓ બનાવી તો બે બે ઉલારે ગયા આમ બે જણા. આ જીવતા જાગતો દાખલો. એટલે એવું કઈ ને કે ન ખવાય માણસ એમ, ને માણસ ન ખાઈ શકે એમ.
હા, એ તો અમુક ચેલેન્જમાં ખાઈ જ જાય ને માણસ.
હા, પછી મારા કાકા જે હારા એક અહીંયા લેસ્ટરમાં જ હતા, બિચારા ઓફ થઈ ગયા. એને ઘરે જમવાનું હતું તો એ ન્યા હે ને એ કે ગુલાબજામ બનાવ્યો હતો. તો ગુલાબજામ બનાવ્યો હતો કે ના ભાઈ તું લે લે. મેં કીધું મામા રાવા દ્યો તમે, મારા હારી ઓલું કરો માં. કે ના, કે તો મેં કીધું તમે ખાવ એટલે હું ખાઉં. તો પછી પછી તો ખાઈ ગયા હતા અમે બે જણા. પછી કે એવું નથી ખાવું, કે એ બહુ થઈ ગયું કે
ભંડારાને કે ફોન આવ્યો રે.
એ પાંડડાને કે ફોન આવ્યો. હમ એક જરાક ટબોડીમાં ટબોડીમાં પાણી લેવી જો લ્યો.
કઈ એટલું જ લેવાય
એનું વાતો કરી લીધી હમણાં. ભાઈ મનસાનો ભાઈ લેસ્ટરથી ત્યાં એનાથી પણ ફોન આવ્યો હતો, કારણ કે એ કામ કરે ને તે અત્યારે પછી સાંજના આવે તે જમીને પછી પાછી ફોન હોય દરરોજનો એમ લગભગ.
નહીં, લગભગ ને કાયમ, લગભગ ને ભગવાન કરવા દે ત્યાં સુધી કાયમ કરીએ.
એનો ફોન હતો એમ ભાઈનો. કાયમ કાયમ હોય એમ, કાયમ કાયમ કરીએ તે કાયમ હોય એનો ફોન. એટલે છે ને વાતો કર વાતો કરવી જોઈએ બેનભાઈ.
રજા હોય તો બે ફેરે,
તે વાંધો નહીં, એમાં કઈ આપણે કઈ વાંધો નથી કોઈ જાતનો પાંડડાને કઈ.
રજા હોય તો બે વાર, સવારના હાંજ ને કામ ઉપર હોય તાર દિવસનો શિફ્ટ હોય તાર હાંજ ના આવે તાર કરે, ને નાઇટની શિફ્ટ હોય તાર હાંજી ઉઠે પાછો ઓર કઈ જાય તાર કરે.
હમ હા હા અને એટલે તો એટલે એવું નથી કે એ જ કરે, હા મનીષા કરે એવું ને.
હા, પણ ભગવાન કરવા દે તો સુધી કરીએ, પછી આ નકર ભલે
હા, નકર પાછી મારી બેન તરત જ કીહે, પાછી મારી બેન તરત કીહે કે એટલે કે જો એનો ભાઈ તો ફોન કરે ને તું એ કે ને તમારો ભાઈ તો કરતો કરતો નથી કે ફોન તું કે, એટલે ઝઘડો થાય એમાં પાછો, બીજો કઈ કારણ ને.
તમે
આવ્યા અમારી પાસે અમારી બેન બે પાકી ગયા.
એટલે હે ને એ સારું કારણ કે એવું નથી કે કઈ ભાઈ જ કરે, બીનું કરે એમ, ભાઈ બીની કરે એમ ફોન, નકર તો પાછો ઝઘડો થાય એમાં. હમ એટલે આપણે ઝઘડો નથી કરવો એમ.
હમ
તે એવું હે તે પાછી એ વાતો કરીએ ગયો તો એવું કઈ વાતો હોય તો બોલો. તમને કઈ મીરાન તો કઈ વાત છે નહીં, મીરાન તો નીંદર આવે હટાણે.
મારે નીંદર નહીં આવે, મારે વાત હે ને ખબર નહીં કઈ વાત કરીએ
તમે કે ખબર નથી કઈ વાત કરતા હતા એ કે આપડે તો ખાવાની વાત કરતા હતા કે
ખાવાની વાત કરતા હતા મેં તો.
ખાવા માટે કે
ડેડી એક ડબરો ખાઈ જાય કે
હા, એ
હા,
ઢેફલી ખાઈ જાય કે.
વાત થતી હતી એમ
સો એમાંથી કઈ
હમ
કે લાડવા ને અમારે એમાં એ અમારે અમારા અમારા મારા મોટા ભાઈની વાત કરાય, એ બીજું કામ આપણે એમ અમારા મોટા ભાઈ લે આ કેશુભાઈ નહીં, અમારે હોથીભાઈ હું હતા ને અમારા કાકાના દીકરા
હમ
ઓકે, કોઈની
વિહાવાડે.
હમ
કોઈની નથી ખબર કે
એ અમે હે ને ત્યાં પેલા તો આપણે જમવાનું પેલા લગ્ન થતા તાર પછી હે ને બધા નૂતરા દે ને બધા આપણે ગામમાં નૂતરા દેતા ત્યાં.
હમ
એટલે પેલા શરૂઆતમાં થાય ને અમુક પેલા સૌથી પેલા તમારે તમારા જમાનામાં નહીં હોય, અમારા જમાનામાં હું ભાઈ માયાભાઈ નજીક કે એટલે ત્યારે હું નોતરા દેતા ત્યારે તો અમુક પેલા અમુક બે માણસને એમ કે દીધા હોય બે માણસ બે માણસ કહેતા એમ, ઘર ઘર દીઠ બે ના એમ બે માણસ એવી રીતે.
હા હા, ઘર બે ને
પછી તો હગરિયા, પછી તો આવે કે હગરિયા ને હવે તો ગામ આખા ગામની દે, ગામની દે એમ ટૂંકમાં.
હમ. હા.
હવે તો લગ્ન થાય એટલે પેલા નહોતું એવું રીતે. પેલા તો બિચારા માન માન પૂરું કરતા હોય ને કાં કરે વરે એ બધા ભેગા કરવાનું એટલું ખવડાવવું ને કામ થોડું ઈઝી હતું ત્યારે એમ.
હમ હમ.
એ જમાનો બીજો હતો એમ, જુદો જમાનો હતો ત્યારે. એટલે એ તમને ન ખબર હોય પણ ત્યારે એટલે ટૂંકમાં છે ને ત્યારે જે દેતા ને ત્યાં અમે જઈએ, હું ભાઈ અમારા હોથીભાઈ ની જઈએ ને જમવા, તેમ હે ને અમે પાસે પાસે બેસીએ, પાસે પાસે બેસીએ ને એની હે ને મોનથાળ બહુ એને મોનથાળ વાલો વાલામ વાલો મોનથાળ.
હા.
તે એ હે ને મણી કે કે એટલે ઓલા હે ને ફેરે તો પછી ઓલા બે બે ઠેપલી નાખે, કઈ વધારે થોડી કઈ કે ચાર પાંચ તો ન નાખે દે કઈ ભેગી થઈ ને.
પારી પારી હા.
આપણે એ પણ ન કહેવાય ને કે ભાઈ આપણે કે કદાચ એકાદી નાખ તો ત્રણ થાય ને એમ. પણ એ ભાઈ મને કહે કે તું લઈ લીજે કે, એટલે પછી લે પછી એટલે હું એના બાનામાં નાખે દે ટૂંકમાં. એટલે એને ટૂંકમાં એને એવો એવો પ્રેમ હતો એમ એમાં મોનથાળમાં.
હમ હમ
એટલે એવું હે પણ માણસને એમ કે એ તો એ વસ્તુ નથી, પણ ખરેખર પાછું એ જો એ સ્વીકારી કરવું જોઈએ ને બોડી પણ એટલું એમ.
હમ.
હમ એટલે એવું અમારે હે ને અમારે એ બધા કાઠીમાં લગભગ બધાની ખાવાની એમાં એવું બધું એમ કે આમ અમારે હેબિટ ટૂંકમાં
એ પણ એટલે ખોરાક.
એટલે પહેલેથી આયલું આવે એમ. એવું કઈ શરૂઆત અત્યારથી નથી કે પહેલેથી જ અમારે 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 મોઢવાડિયા ફરિયા મને મોઢવાડિયા ફરિયા એટલે અમારે કેમ કે કેહવારા છે, કેસવાલા, મોઢવાડિયા ને ઓડેદરા ત્રણ ત્રણ છે અમારે ત્યાં વિસાવાડામાં એમ અમારા ગામમાં.
આખી ત્રણસો ના.
તે એમાં હે ને મોઢવાડિયા અમારે કે મોઢવાડિયામાં કઈ બાકી જ ન રહે એમ કે એમાં ગામને જમાડે ને ત્યારે અમારા ભાઈઓ હતા નહોતા ત્યારે એ એ ટાઈમે એ તો તમે હે ને એ વાતો જ અમારે જો કરીએ તો પછી કઈ એને બાકી ન રહે એ હમ એટલે ખાવાને એવું બધું એમ કે હતું ટૂંકમાં આમ. એટલે એમાં એ પછી એ કોમ્પિટિશનમાં એ હોય કે પાછા એ મોઢવાડિયા વધે જાય કે કહેવારા વધે જાય, એમાં એમાં પાછું એવું હતું એમ.
હા હા હા. હમ.
તે એ હે ને આ તો ખાલી મેં કીધું ખાવા ઉપર વાત થઈ તે બ્લોગ થઈ ગયો એમ પૂરો.
તો એટલો લોભ કરી નાખ્યો. ના તો નરસિંહ મહેતા ના એક
તો
હે હા તે પણ
ઓલું થવું જોઈએ ભાંડડાને કે.
જય
પણ મજા આવે કે ના આવે? હમ એટલે આવી હોય તો કીજો, ના આવી હોય તો તમારા ભાઈ બીજું તો હમણાં તો મજા આવે.
હમ. હા હા તે આવજો, બાય બાય.
એ તો એ હોય ને આવજો, બાય બાય ને હર હર મહાદેવ,
મહાદેવ, જય શ્રી કૃષ્ણ ને
મહાદેવ, જય શ્રી કૃષ્ણ ને.
જય માતાજી.
જય માતાજી.